કેમ છો મારા વાલા મિત્રો? મને આશા છે કે તમે બધા ઘણા ખુશ હશો. આજે આપણે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવનમાં પાઠ નંબર ત્રણમાં પ્રતિબિંબ જોવાના છે. પહેલા તો પ્રતિબિંબ રચાવવા માટેના ચાર નિયમો છે. આ ચાર નિયમો કયા એના વિશેની અભ્યાસ કરવાનો છે. શું કહેવા માંગે છે? તો નિયમ નંબર એક, પ્રતિબિંબ મેળવવા માટેના નિયમો. નિયમ નંબર એક, નિયમ નંબર એક એવું કહેવા માંગે છે કે અનંત અંતરેથી આવતું કિરણ એફમાંથી પસાર થાય છે. નિયમ નંબર બે, સીમાંથી પસાર થતું કિરણ, સોરી એફમાંથી પસાર થતું કિરણ એ અક્ષને સમાંતર થઈ જાય છે, મુખ્ય અક્ષને સમાંતર થઈ જાય છે, અક્ષને સમાંતર થઈ જાય છે. એવું કહેવા માંગે છે કે અનંત અંતરેથી આવતું કિરણ પરાવર્તન પામી એફમાંથી પસાર થાય છે. રેડી? ડાયરેક્ટ ડ્રો થતી નથી, એફમાંથી પસાર થાય છે. મુખ્ય અક્ષને સમાંતર આવતું કિરણ પરાવર્તન પામી એફમાંથી, એટલે કે મુખ્ય કેન્દ્ર એફમાંથી પસાર થાય છે. જો મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય તો પરાવર્તન પામી એ મુખ્ય અક્ષને સમાંતર બની જાય છે. નિયમ નંબર ત્રણ શું કહેવા માંગે છે? તો નિયમ નંબર ત્રણ, સીમાથી પસાર કરો તો સીમાને સીમા પરાવર્તન પામીને પાછું આવે છે. જો તમે કિરણને સીમાથી પસાર કરો તો અથડાઈ એના એ જ માર્ગે પાછું આવે છે. એવું કહેવા માંગે છે કે વક્રતા કેન્દ્ર સીમાથી પસાર કરીએ તો એના એ જ માર્ગે અથડાઈને પાછું આવે છે. નિયમ નંબર ચાર, આ નિયમ નંબર ચાર શું કહેવા માંગે છે કે જો પ્રકાશના કિરણને આપાત કોણ અને પરાવર્તન કોણ બંને કેવા હશે? સમાન હશે. ધ્રુવ ઉપર આપાત કરવામાં આવે તો આપાત કોણ અને પરાવર્તન કોણ બંને સમાન હશે. આ ચાર નિયમોના આધારે આપણે અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસામાં અલગ અલગ જગ્યાએ વસ્તુને મૂકતા પ્રતિબિંબ કેવું રચાય છે આજે એને અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આમાંથી એક પ્રશ્ન ન આવે તો એને Gujarat Board નું પેપર ના કહેવાય, મજાક કહેવાય. પ્રશ્ન પૂછવો જ પડે, એના વગર ચાલે જ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, નોટપેન લઈને તૈયાર થઈ જજો. તમારું Succession Tuitionમાં ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હોય આપણી ચેનલ ઉપર તો વિડીયોને લાઈક, શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું તો કદાપી ભૂલશો જ નહીં. ચાલો, આ ચાર નિયમો થઈ ગયા હોય તો આપણે અલગ અલગ જગ્યાએ અંતર્ગોળ અરીસામાં રચાતા પ્રતિબિંબો, અંતર્ગોળ અરીસામાં રચાતા પ્રતિબિંબ.
અંતર્ગોળ અરીસામાં રચાતા પ્રતિબિંબ કયા કયા છે તો એનો આપણે અભ્યાસ કરીએ. સૌથી પહેલા કે અંતર્ગોળ અરીસામાં, ચલો ડન, અંતર્ગોળ અરીસામાં અનંત અંતરેથી આવતા કિરણો એક અનંત અંતરેથી આવે છે. આપણે હમણાં જોયું નિયમ નંબર એકમાં કે અનંત અંતરેથી આવતા કિરણો પરાવર્તન પામી ક્યાંથી પસાર થાય છે? એફમાંથી પસાર થાય છે. તો અનંત અંતરે આવતું કિરણ આપણે એફમાંથી પસાર કરીએ છીએ. ચલો, એફમાંથી પસાર થઈ ગયેલ છે. બીજું કે અનંત અંતરેથી આવતું કિરણ, બે કિરણો, કોઈ પણ પ્રતિબિંબ મેળવવા માટે ઓછામાં ઓછા બે કિરણોની જરૂર પડે છે. બે કિરણો તો ઓછામાં ઓછા જરૂર પડે જ છે. તો તમારું પ્રતિબિંબ ક્યાં મળે છે? એફ પર. તો અહીંયા લખવાના પૈસા છે, લખવાના માર્ક્સ મળે છે કે તમે શું લખો તો તમારા પૂરામાંથી પૂરા માર્ક્સ આવે. તો અહીંયા હું જે લખાણ લખું છું એ ખરેખર જોવા જેવું છે, ધ્યાનથી સાંભળજો. વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબનું કદ. આટલી વસ્તુ દરેક આકૃતિમાં લખવાની હોય છે. આટલું લખશો ત્યારે જઈને તમારા ત્રણ માર્ક્સ મળશે. વસ્તુનું સ્થાન ક્યાં હતું? અનંત અંતરે. ક્યાં હતું? અનંત અંતરે. પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળ્યું? એફ પર અથવા મુખ્ય કેન્દ્ર પર. એના પછી પ્રતિબિંબનો પ્રકાર, અંતર્ગોળ અરીસામાં જે બાજુ વસ્તુ મૂકી હોય એ બાજુ જ પ્રતિબિંબ મળે તો એને વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ કહેવાય. શું કહેવાય? વાસ્તવિક અને ઉલટું. ચલો, પ્રતિબિંબનું કદ એકદમ નાનું તો એને કહેવામાં આવે બિંદુવત. શું કહેવામાં આવે? બિંદુવત, અત્યંત નાનું. આને કહેવામાં આવે છે અત્યંત નાનું કહેવામાં આવે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું કે તમને દરેક વસ્તુની બેઝિકથી ખબર પડી હશે. બાજુમાં એની બીજી આકૃતિ બનાવું છું કે હવે શું થયું? અનંત અંતરે હતા ત્યાંથી કંઈક નજીક આવ્યા હશો, થોડાક નજીક આવ્યા હશો તો પ્રતિબિંબ ક્યાં મળ્યું હશે? જોઈએ ચાલો. ચાલો, અંતર્ગોળ અરીસો રેડી થઈ ગયેલો છે. આપણે પોલિશ કરી નાખીએ છીએ પાછળના ભાગમાં. વસ્તુનું અંતર એફ, સી અને સી થી થોડે દૂર એ બી વસ્તુને મૂકીએ છીએ. કઈ વસ્તુ છે? એ બી. એ બી વસ્તુને મૂકીએ છીએ, એના દ્વારા રચાતું પ્રતિબિંબ મેળવીએ. તો સૌથી પહેલા અનંત અંતરેથી આવતા કિરણોને આ રીતે આપણે અક્ષ ઉપર આપાત કરીશું. સૌથી પહેલા અનંત અંતરેથી આવતા કિરણો એની ટોચ ઉપરથી પસાર થઈ આ રીતે જશે. જઈ અનંત અંતરેથી આવતા કિરણો હશે તો ક્યાંથી પસાર થશે? એફમાંથી. એફમાંથી પસાર થઈ જશે. ચલો, સૌથી પહેલા એક કામ પતી ગયું. અનંત અંતરેથી આવતા કિરણો એફમાંથી પસાર થયા અને બીજા કિરણો જોવા હોય તો આપણે વસ્તુને જો સીમાંથી મૂકી હોય તો સીમાને સીમા પાછા પ્રતિબિંબ મળે છે. તો જુઓ, અથડાઈને પાછું મળશે. તો જોઈ લો, આવવાનો માર્ગ, જવાનો માર્ગ જોઈ લો, ધ્યાન રાખો. પહેલું કિરણ અનંત અંતરેથી આવ્યું, એફમાંથી પસાર થયું. બીજું કિરણ સીમાંથી પસાર થયું, એના એ માર્ગે પસાર. જ્યાં આગળ બંને કિરણો છેદે ત્યાં આગળ તમારું પ્રતિબિંબ મળે, એ ડેશ બી ડેશ. ચલો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર તો પડી જ ગઈ હશે કે શું થઈ ગયું. સૌથી પહેલા આપણે બે કિરણો જોઈએ. એક અનંત અંતરેથી આવ્યું, એફ પરાવર્તન પામી એફમાંથી પસાર થયું. બીજું કિરણ આવ્યું, સીમાંથી ગયું, સીમાંથી પાછું આવ્યું. જ્યાં આગળ બે રેખાઓ છેદે ત્યાં આગળ તમારું પ્રતિબિંબ. ચલો ડન. ક્યાં આગળ પ્રતિબિંબ મળ્યું? સી અને એફ ની વચ્ચે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો શું થશે? વસ્તુનું સ્થાન, પ્રતિબિંબનું સ્થાન, પ્રતિબિંબનો પ્રકાર અને પ્રતિબિંબનું કદ. ચલો આ ચાર વસ્તુને સમજવાનો પ્રયત્ન કરીએ કે વસ્તુનું સ્થાન ક્યાં છે? તો સી થી થોડે દૂર. પ્રતિબિંબનું સ્થાન ક્યાં? સી અને એફ ની વચ્ચે. કદાચ કોક એમ કે સાહેબ મારે તો આવું નથી ગમતું, મારે તો એમ લખવું છે વક્રતા કેન્દ્ર અને મુખ્ય કેન્દ્રની વચ્ચે. એ જોઈ લો. પ્રતિબિંબનો પ્રકાર કયો? વાસ્તવિક અને ઉલટું. અને પ્રતિબિંબનું કદ વસ્તુ કરતા નાનું. ચલો ડન. આ થઈ ગયા સરસ મજાની બે આકૃતિઓ. જોઈ લો, ન ખબર પડે તો સ્ક્રીનશોટ લઈ લો અને ફરીથી મારા વિડીયોને પોઝ કરો, એકવાર ફરીથી જોઈ શકો. સો એ સો ટકા વિદ્યાર્થી મિત્રો ખબર પડી જ જાય કોણ ભણાવી રહ્યું છે એ તો જુઓ વિદ્યાર્થી, એકદમ ફ્રીમાં, બિંદાસ, શાંતિથી દરેક પ્રશ્નનું શાંતિથી સોલ્યુશન, પરંતુ ફટાફટ અને તમને આવડી પણ જાય એવી ગેરંટી સાથે, એટલે માત્ર Succession Tuition by Bhavesh Patel. Thank you વિદ્યાર્થી મિત્રો, તમે મારી સાથે જોડાયા એ બદલ. વિડીયોને આગળ વધારું છું. ટોટલ છ આકૃતિ જોવાની છે આજે આપણે. ચલો બે તો થઈ ગઈ, બાકીની બે જોઈએ ફરીથી આના આના અંદર જ, કારણ કે હવે મારે વારે ઘડીએ ના લખવું પડે આ બધું, એટલે આ હું બદલી નાખીશ, પ્રતિબિંબનું સ્થાન બદલાઈ જશે. ચલો ડન, ઓકે.
આ ટીચર હોવાનો ફાયદો છે કે ટીચર હોવાથી આટલો ફાયદો થાય છે, બાકી બે આકૃતિઓ ફટાફટ પતી જશે, કારણ કે આ બધું મારે ફરીથી કરવું પડશે નહીં એટલા. ચલો, સૌથી પહેલા આપણે વસ્તુને ક્યાં મૂક્યું હતું? અનંત અંતરે. હવે મારે વસ્તુને મૂકવી છે સી પર. ક્યાં આગળ મૂકવી છે? સી પર. જો વસ્તુને સી પર મૂકું તો પ્રતિબિંબ ક્યાં રચાવવું જોઈએ? સી પર જ રચાવવું જોઈએ, એવું ઓલરેડી કહેવા માંગે છે. તો માની લઈએ કે આ તમારી વસ્તુ છે, એનું પ્રતિબિંબ આપણને ખબર જ છે કે ક્યાંથી ક્યાં જવાનું છે. તો પહેલું કિરણ તો આંખો બંધ કરી તમારે બનાવી જ દેવાનું કે અનંત અંતરેથી આવ્યું, અનંત અંતરેથી આવશે અને ક્યાં જશે? એફમાંથી પસાર થશે. ચલો ડન. પહેલા ફૂટપટ્ટીથી આટલું કામ તો કરી જ દેવાનું. એના પછી જુઓ બીજું કિરણ ક્યાંથી પસાર કરવાનું? બીજું એવું હતું અનંત અંતરેથી પસાર, કારણ કે સીમાંથી તો કઈ રીતે પસાર કરશો, શક્ય લાગતું નથી. તો ચલો આપણે બીજું કામ કરીએ કે આને એફમાંથી પસાર કરીએ. ચલો ડન. હવે ફરીથી પાછું લાવો એને, ક્યાં આગળ પ્રતિબિંબ રચાય છે જુઓ, જોઈ લો, એના જેવું જેવું પ્રતિબિંબ રચાયું. જુઓ એક્ઝેક્ટ સી પર. વસ્તુને સી ઉપર મૂકી તો પ્રતિબિંબ ક્યાં રચાયું? સી પર. ખાલી માત્ર તમારે ફરક કેટલો પડ્યો વિદ્યાર્થી મિત્રો, કે બંને રેખાઓને એફ માંથી પસાર કરી. નિયમ નંબર એક અને નિયમ નંબર બે નો ઉપયોગ કર્યો કે એફ માંથી પસાર થાય તો સમાંતર થઈ જાય અને સમાંતર હોય તો એફ માંથી પસાર થાય. વસ્તુનું સ્થાન સી પર, પ્રતિબિંબનું સ્થાન સી પર, વાસ્તવિક અને ઉલટું, વાસ્તવિક અને ઉલટું, પ્રતિબિંબનું કદ વસ્તુના જેવું. ડન. એના પછીનો વિડીયો જોઈએ કે જેમાં શું કહેવા માંગે છે કે એફ અને સી છે, વસ્તુને જો આપણે સી અને એફ ની વચ્ચે મૂકીએ તો શું થશે? સી અને એફ ની વચ્ચે, વસ્તુનું સ્થાન સી અને એફ ની વચ્ચે, તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળે છે એ જોઈએ છીએ. તો હમણાં આપણે જોયું કે વસ્તુને સી થી દૂર મૂકતા હતા ત્યારે પ્રતિબિંબનું સ્થાન સી અને એફ ની વચ્ચે મળ્યું હતું. એના કરતા કન્વર્ટલી શું થઈ રહ્યું છે? ઊંધું થઈ રહ્યું છે. તો પ્રતિબિંબ મને ખબર છે ક્યાં મળવાનું છે, સી થી દૂર મળવાનું છે, પણ કઈ રીતે મળે છે એની સાબિતી આપણે જોઈએ કે કઈ રીતે મળે છે. તો જોઈ લો, આ એની સાબિતી આપવા જઈ રહ્યો છું.
ચલો ડન. પહેલું કિરણ હંમેશા એક જ કામ કરવાનું, સમાંતર આવે, આ મુખ્ય અક્ષ કહેવાય. મુખ્ય અક્ષને સમાંતર આવતું કિરણ પરાવર્તન પામી F માંથી પસાર થાય થાય થાય. વાર્તા એક વાતને સો વાત. અને હવે બીજું કિરણ બનાવવા માટે આપણે એવું કરવાનું, F માંથી પસાર થતું કિરણ અક્ષને અથડાઈને કેવું થઈ જશે? સમાંતર. કેવું થઈ જશે? સમાંતર. ચલો ડન. તો એનો પ્રતિબિંબ મેળવવાનો પ્રયત્ન કરીએ કે ક્યાં આગળ પ્રતિબિંબ મળે છે. ચલો રેડી. હવે જોઈએ ક્યાં આગળ પ્રતિબિંબ મળે છે આનું. ઓકે, જોઈ લો. વસ્તુ હતી તમારી આ એ બી, પ્રતિબિંબ મળ્યું એ ડેશ બી ડેશ, અને વસ્તુ સી પર સી અને F ની વચ્ચે મૂક્યું હતું, પ્રતિબિંબ તમારું સી થી દૂર મળે છે. ક્યાં મળે છે? સી થી થોડે દૂર. આ પ્રતિબિંબને બે રીતે દર્શાવી શકાય છે. સેમ ટુ સેમ આકૃતિ હું અહીંયા આગળ દોરી રહ્યો છું, જોઈ લેજો. બે રીતે વસ્તુનું પ્રતિબિંબ મેળવી શકાય છે આના અંદર, આ કિસ્સામાં, કારણ કે ચાર નિયમોમાંથી કોઈ પણ બે નિયમોનો તમે ઉપયોગ કરી શકો છો. રેડી? ચાર નિયમોમાંથી તમે કોઈ પણ બે નિયમોનો ઉપયોગ કરી શકો છો, જેથી તમારું પ્રતિબિંબ મળી શકે છે. રેડી? બીજું કિરણને હું જો સીમાંથી પસાર કરું તો સીમાંથી પસાર થશે અને પ્રતિબિંબ તમારું સીથી દૂર મળશે. આ રીતે પણ પ્રતિબિંબ મેળવી શકો છો. પ્રતિબિંબનો પ્રકાર તો વાસ્તવિક અને ઉલટું. પ્રતિબિંબનું કદ કેટલું? વસ્તુ કરતા મોટું. તો શું થયું? જેમ અનંત અંતરે હતા તેમ પ્રતિબિંબ નાનું હતું, જેમ જેમ નજીક આવતા ગયા એમ પ્રતિબિંબ મોટું થતું જાય છે. આપણે કોઈ પણ વસ્તુને દૂરથી જોવો છો ત્યારે એકદમ નાની નાની દેખાય છે. જ્યારે વિમાનને આકાશમાં ઉડતું દેખો છો એમ કહો છો આવડું જ છે, હમણાં હાલ પકડીને આવતું. જોડે જાઓ છો ત્યારે ખબર પડે છે કે વિમાન કેટલું મોટું હોય છે. સેમ વાત અહીંયા થઈ રહી છે વિદ્યાર્થી મિત્રો. ચલો ડન. આશા રાખું છું કે આ ચાર આકૃતિમાં તમને ખબર પડી ગઈ હશે. હવે વસ્તુને એફ પર મૂકવાનું છે અને બધા જ વિદ્યાર્થી મિત્રોને આ કિસ્સામાં ભૂલ થઈ શકે છે. આઈએમપી ક્વેશ્ચન કહેવામાં આવે છે, બંનેના હવે જે થવાના છે આઈએમપી ક્વેશ્ચન થશે, મજા આવશે. ખરેખર જોતા રહેજો વિડીયોને. જો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ કરવાનું તો કદાપી ભૂલશો જ નહીં મારા મિત્રો, કારણ કે હું છું તમારો મિત્ર ભાવેશ પટેલ. જો તમે મને સપોર્ટ કરશો તો હું તો તમારો સપોર્ટ કરવાનો જ છું ને. ચલો ડન. આ મુખ્ય અક્ષ થઈ ગઈ તમારી. વસ્તુને આપણે એફ પર મૂકવી છે, પ્રતિબિંબ સી. વસ્તુને જો એફ પર મૂકવું તો પ્રતિબિંબ ક્યાં મળે એ મોટો પ્રશ્ન છે. વસ્તુને જો હું એફ પર મૂકું તો અથડાઈને F માંથી પસાર તો થવાનું જ છે. ચલો ચલો ડન. હવે એક કિરણ તો આપણને ખબર પડી ગઈ કે અથડાઈને પાછું જવાનું છે, પણ હવે બીજું કિરણ એ જોઈએ કે શું થઈ રહ્યું છે. આપાત કોણ, આપાત કોણ અને પરાવર્તન કોણ તમારા કેવા બનવાના છે? સમાંતર બનવાના છે. જોઈ લો, આ થઈ ગયો તમારો આપાત કોણ અને પરાવર્તન કોણ. નિયમ નંબર ચાર ઉપયોગ કર્યો. અહીંયા નિયમ એક અને નિયમ ચાર ઉપયોગ કરવામાં આવે છે, જેથી તમારું પ્રતિબિંબ મળે. જો નિયમ ના ખબર હોય તો આગળનું ફરીથી રિવાઇઝ કરો, આગળની આકૃતિ ફરીથી કરો, આગળની શરૂઆત કરી તો વિડીયોને અને ફરી જુઓ કે નિયમો કયા હતા. તો જુઓ, ત્યાં આગળ ઉગમ બિંદુ એટલે કે ધ્રુવ આગળનું જે કિરણ હતું ત્યાં આપાત કોણ અને પરાવર્તન કોણ કેવા મળે છે? સમાન. આ વસ્તુ બહુ અનંત અંતરે જવાની છે, એટલે પ્રતિબિંબ વસ્તુનું સ્થાન F પર, પ્રતિબિંબનું સ્થાન અનંત અંતરે, અને પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું, અને પ્રતિબિંબનું કદ ઘણું મોટું, ઘણું મોટું એટલે ઘણું બધું વધારે મોટું હશે. અને હવે કિસ્સો છેલ્લો, આજના ટોપિકનો છેલ્લો, આજના વિડીયોનો છેલ્લો ટોપિક અને છેલ્લી આકૃતિ, અને એ ઘાતક બધું જ ફેરવી નાખે. આટલી કડા વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ મળ્યું, અરીસાની આગળ મળ્યું, હવે મળશે અરીસાની પાછળ. નવી વાત અને નવી કહાની કરીએ વિદ્યાર્થી મિત્રો. શું કહેવા માંગે છે અભી હાલ જોઈએ કે આ શું કહેવા માંગી રહ્યું છે. ચલો, વસ્તુ સી અને F પર મૂકીએ, સી અને F ની વચ્ચે ધ્રુવ P પર મૂકીએ, શું થાય છે એનું અવલોકન કરીએ. તો સૌથી પહેલા તો કિરણ ક્યાંથી પસાર થશે? આપણને ખબર જ છે, અનંત અંતરે આવશે, F માંથી પસાર થશે. ચલો F માંથી પસાર કરીએ કિરણ. ચલો ડન. અનંત અંતરે જે આવ્યું F માંથી પસાર થયું. બીજું કિરણ આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન છે. ચલો ડન. આ કિરણને પાછળ લંબાઈએ અને આ કિરણને લંબાઈએ. અહીંયા અરીસાની પાછળ તમારું પ્રતિબિંબ જોવા મળશે. જે F માંથી પસાર થતું હતું એ અને આપાત કોણ અને પરાવર્તન કોણ સામે મળે છે. તો જ્યારે વસ્તુને એ બી મળ્યું, અહીંયા તમને A dash અને B dash મળે છે. વસ્તુનું સ્થાન F અને P ની વચ્ચે, પ્રતિબિંબનું સ્થાન અરીસાની પાછળ, અરીસાની પાછળ. એના પછી જોઈએ કે પ્રતિબિંબનો પ્રકાર કયો મળ્યો, તો આભાસી અને ચત્તુ. આભાસી અને ચત્તુ પ્રતિબિંબ મળે છે. પ્રતિબિંબનું કદ કેવું મળે છે? વસ્તુ કરતા મોટું.
અને ટોપિકના લાસ્ટમાં તમને આજે કહી દઉં કે અંતર્ગોળ અરીસો પતી ગયો છે, તો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ ક્યાં થાય? બે માર્ક્સનો બોર્ડનો આઈએમપી ક્વેશ્ચન છે. જો આ ન કરીને જાઓ તો તમારો એક માર્ક્સ તો જવાનો જ છે, ફાઇનલ છે વિદ્યાર્થી. એટલા માટે કહું છું કે આટલું તૈયાર તો કરી જ લેજો. ઉપયોગ ક્યાં આગળ થશે? ટોર્ચ અને વાહનોની હેડલાઇટમાં, શેવિંગ મિરરમાં, વાહનો અને ટોર્ચની હેડલાઇટમાં, શેવિંગ મિરરમાં તેનો ઉપયોગ થાય છે. દાંતના ડોક્ટરો તેનો ઉપયોગ કરે છે. ઘડિયાળ રિપેર કરવા તેનો ઉપયોગ થાય છે. સૂર્ય કુકરમાં તેનો ઉપયોગ થાય છે. તો દરેક જગ્યાએ અંતર્ગોળ અરીસો વપરાય છે. તો આ વસ્તુનું ધ્યાન રાખજો કે અંતર્ગોળ અરીસો ક્યાં ક્યાં વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ટોર્ચ અને વાહનોની હેડલાઇટમાં વપરાય છે, સૂર્ય કુકરમાં વપરાય છે, ઘડિયાળ રિપેર કરવા માટે વપરાય છે, દાંતના ડોક્ટરો વાપરે છે, શેવિંગ મિરરમાં તેનો ઉપયોગ થાય છે, બ્યુટી પાર્લરમાં પણ તેનો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરવામાં આવે છે. તો આશા રાખું છું કે તમને આ છ આકૃતિ આવડી ગઈ હશે, જેથી તમે બોર્ડમાં સારું પરફોર્મન્સ કરી શકશો. Thank you so much, my dear friends. Connecting Succession Tuition. Like, share અને સબ્સ્ક્રાઇબ કરવાનું તો કદાપી ભૂલશો જ નહીં.